જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય સિયારામ, જય રાઘવ. શારદીય અનુષ્ઠાન શક્તિ આરાધના દશમ દિન. નવદુર્ગાના નવ સ્વરૂપોમાં અંતિમ સ્વરૂપ એટલે ભગવતી સિદ્ધિદાત્રી. સૌપ્રથમ તો શ્લોકના શબ્દોના આધારે સિદ્ધિદાત્રીની વંદના કરીએ. સિદ્ધ ગંધર્વ યક્ષા ઘૈરસુરૈરમરૈરપि સેવ્યમાના સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયની. નામ જ ભગવતીનું છે સિદ્ધિદાત્રી, મતલબ જે સિદ્ધિને પ્રદાન કરનારી છે, કે જે દેવીની ઉપાસના કરવાથી મને અને તમને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, મારા અને તમારા સંકલ્પો સિદ્ધ થાય છે, એવી ભગવતી સિદ્ધિદાત્રી કેવી છે? સિદ્ધ ગંધર્વ યક્ષા ઘેર સુરેરમરૈરપી, ગંધર્વ, યક્ષ અને દેવતાઓ દ્વારા જે સેવિત છે, તેમજ સર્વ સિદ્ધિઓની પ્રદાન કરનારી છે, એવી હે ભગવતી સિદ્ધિદા સિદ્ધિદાયની, એવી હે ભગવતી સિદ્ધિદાત્રી અમારી બધી જ સિદ્ધિઓને પ્રદાન કરે. ભગવતી સિદ્ધિદાત્રી પાસેથી આપણને ત્રણ પ્રતીકો પ્રાપ્ત થાય છે. એમાં છે સિદ્ધિ, જ્ઞાન અને પૂર્ણતા. જ્યારે હું અને તમે કોઈ આધ્યાત્મિક મનોરથ લઈને બેસીએ છીએ ત્યારે આપણો કેન્દ્રીય ભાવ ભગવતીની ઉપાસના છે, પણ જ્યારે ભગવતીની પૂર્ણતઃ કૃપા પ્રાપ્ત થાય, મતલબ મારું તમારું કાર્ય સિદ્ધ થાય, ત્યારે ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, ત્યાં પૂર્ણ ભાવ આવે છે. એટલે સિદ્ધિદાત્રી મને અને તમને પ્રત્યક્ષ સ્વરૂપે એક વસ્તુ પ્રદાન કરે છે ને છે પૂર્ણતા. અને આમ પણ નવદુર્ગાના નવ સ્વરૂપમાં નવમું સ્વરૂપ એટલે સિદ્ધિદાત્રી. એનો આધ્યાત્મિક અર્થ એ પણ રહ્યો કે નવનો આંક પૂર્ણાંક છે અને પૂર્ણાંક આંક પર સિદ્ધિદાત્રી છે, એટલે મને અને તમને પૂર્ણતા પ્રદાન કરનારું પાત્ર એ છે સિદ્ધિદાત્રી. આમ આ નવ દુર્ગાના નવે નવ સ્વરૂપના અલગ અલગ પ્રતીકોના માધ્યમે ગુરુ કૃપાથી નિંબાર્ક ભવનના સાનિધ્યમાં બેસીને જે તાત્વિક સાત્વિક સંવાદ થયો, એ નવે નવ સ્વરૂપના એક વ્યક્તિગત વિચારોના આધારે નવો સંવાદ કાલના સત્રમાં, એટલે કે વિરામ દિવસના સત્રની અંદર આપણે નવે નવ દુર્ગાઓના સંક્ષિપ્ત સ્વરૂપોના દર્શન કરીને આપણા આ શારદીય અનુષ્ઠાન શક્તિ આરાધના એ એકાદશ દિવસોનો જે કંઈ પણ આપણો આધ્યાત્મિક મનોરથ છે એ ભગવતી જગદંબાના ચરણોમાં સમર્પિત કરવાના છીએ. તો વળી પાછા મળીએ છીએ આવતીકાલ સવારે. ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય રાઘવ.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.